હરિઓમ ગૌશાળા અનાવાડા બીમાર ગૌમાતાની સેવા કરે છે અને બીમાર ગૌમાતાના લાભાર્થે તારીખ એકથી સાત ડિસેમ્બર સુધી શ્રી હરિઓમ ગૌશાળાના પટાંગણમાં વિશ્વવિખ્યાત કથાકાર પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સ્વમુખે શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ પાટણની શ્રી હરિઓમ ગૌશાળા અનાવાડા અને ગૌ હોસ્પિટલના લાભાર્થે યોજાનાર ગૌ ભાગવત કથાના પ્રચાર અર્થે શ્રી અણહિલવાડ ગૌ ભક્તિ મહોત્સવ અંતર્ગત વિશાળ બાઇક રેલી શેઠ એમ એન હાઈસ્કૂલ ખાતેથી પ્રસ્થાન પામી હતી. તો આ બાઇક રેલી શહેરના વિવિધ જાહેર માર્ગો પર ફરી ગૌ ભાગવત કથાનું આમંત્રણ આપવા નીકળી હોવાનું હરિઓમ ગૌશાળાના દિનેશભાઈ જોશીએ જણાવી. આ ગૌ ભાગવત કથાના મનોરથી તરીકે ચંદ્રુમણા ગામના વતની ચેતનકુમાર રામશંકર વ્યાસ પરિવારે લાભો લઈ કથાનો તમામ ખર્ચ ઉપાડવા બદલ તેઓના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. તો ગૌ ભાગવત કથા પહેલી ડિસેમ્બરથી સાતમી ડિસેમ્બર સુધી સવારે દસ કલાકથી બપોરે એક કલાક સુધી વક્તા પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સ્વમુખે યોજાનાર હોઈ પાટણ જિલ્લા સહિતના ભાવિક ભક્તોને આ ગૌ ભાગવત કથાનો અનેરો લાભ લેવા આહવાન કર્યું હતું.
ઓકે.
જય ગૌ માતા. હરિઓમ ગૌશાળા અનાવાડા જે બીમાર ગૌ માતાની સેવા કરે છે અને આજ બીમાર ગૌ માતાના લાભાર્થે પાટણની અંદર સૌ પ્રથમવાર અણહિલવાડ ગૌ ભક્તિ મહોત્સવ અંતર્ગત એકથી સાત ડિસેમ્બર વિવિધ કાર્યક્રમો થવાના છે, જેમાં વિશ્વવિખ્યાત ભાગવત કથાકાર રમેશભાઈ ઓઝા ભાઈ શ્રીના શ્રીમુખેથી હરિઓમ ગૌશાળા અનાવાડાના પટાંગણની અંદર જ એક દિવ્ય ભાગવત કથાનું આયોજન થયું છે. આ ભાગવત કથામાં વિવિધ અલગ અલગ મઠોના મઠાધિપતિઓ, આખા ભારતભરના સંતો પધારવાના છે. સમગ્ર કાર્યક્રમ ગૌ માતાને લક્ષીને હોય, એ આખું ભોજન છે એ ગૌરતી બનવાનું છે. કદાચ ગુજરાતની અંદર પ્રથમવાર આ રીતનો દિવ્ય મહોત્સવ ગૌશાળાના લાભાર્થે થવા જઈ રહ્યો છે. તો પાટણની જનતા અને આજુબાજુની જનતામાં તો ખૂબ આનંદ છે જ. સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યક્રમનો ખૂબ જ અનેરો ઉત્સાહ છે, જેના ભાગ સ્વરૂપે આજ રોજ પાટણની અંદર વિવિધ વિસ્તારોમાં એક બાઇક રેલી અહીંથી એમએન હાઈસ્કૂલ પાટણથી નીકાળવામાં આવી છે, જેના કારણે લોકોને એક આમંત્રણ આપવામાં આવે અને લોકોને ખ્યાલ રહે કે આ રીતનો દિવ્ય ઉત્સવ આપણા પાટણ નગરમાં જવા થઈ રહ્યો છે. એ ઉદ્દેશે આ જે છે રેલી કરવામાં આવી છે. આ જે સમગ્ર કાર્યક્રમ છે એના મનોરથી ચંદ્રુમણા ગામના વતની ચેતનકુમાર રામશંકર વ્યાસ તેમજ કિલાણા ગામના વતની જે નરેન્દ્રસિંહ જાડેજા છે, એમણે આનો લાહવો લીધો છે. આ સંપૂર્ણ ખર્ચ આ બંને લોકોએ કર્યો છે, તેમજ એ ગૌશાળા લાભાર્થે જ કર્યો છે. આનું પણ જે પણ દાન ભેટ આવશે એ બીમાર ગૌ માતાના લાભાર્થે એની હોસ્પિટલ નિર્માણ કરવા પાછળ વાપરવાનો છે. પાટણની જનતાને અમે એક નમ્ર વિનંતી કરીએ છીએ કે ન ભૂતો ન ભવિષ્યથી પાટણની અંદર જ્યારે આવો કાર્યક્રમ થવા જઈ રહ્યો હોય તો આપણે એનો લાભો લઈએ. કાર્યક્રમ એક ડિસેમ્બરથી સાત ડિસેમ્બર થવાનો છે. કથાનો જે સમય છે એ સવારે દસથી એક વાગ્યા સુધી રહેવાનો છે. સંપૂર્ણ ભોજન ગૌરતી હશે. સરસ્વતીનો કિનારો છે. માં ગૌ માતા અને રમેશભાઈનો આવો ત્રિવેણી સંગમ જ્યારે પાટણમાં થવાનો હોય ત્યારે આપણે આ લાવો લેવાનું ચૂકીએ નહીં. જય ગૌ માતા, જય ગૌ માતા ગોપાલ.